જય માતાજી મિત્રો, ડીજે કેમ બંધ કર્યો એ તમને કોઈને ખબર છે? નથી.
કેમ બંધ કર્યો?
એટલા માટે બંધ કર્યો છે કે એક ઝોન જાતી તો કોઈ વધો ના થતો, પણ બે થી ત્રણ ઝોનો હોમાંની જગ્યાએ ભેગી થતી એ વખત ઝઘડાનું રૂપ થતું. પેલો કે ડીજે અમારું જબરું, પેલો કે અમારું જબરું, એમાં હોમા હોમી કોમ્પિટિશન થતી અને આ કોમ્પિટિશનમાં ઝઘડા થતા.
અમારે એવું બનેલું છે પાછું. જ્યાં વર્ગમાં ત્રણ જણ લઈને પહોંચી ગયા મેં સોમા વિભાઈને ઘેર જઈ અને ભાઈ તે કોણ નહીં ટીચિંગ થવા માંડ્યું, હોમાં હું બોર્ડ ખેંચવા માંડ્યા. તે ભલા આદમી લેબડા ડાળાબાજીનો જપાન થાતી ગયા અને બે વિભાઈ જોણીએ ને બોલો કે હા, સાચી વાત છે.
એટલે જે કરે ને આ સમાજના અગ્રણી આગેવાનો એ કોઈ ખોટું કર્યું નથી.
નથી.
આ ઝઘડાનું રૂપ ના થાય અને ખોટો ખર્ચો ના થાય
એ માટે કર્યું છે.
એટલા માટે કર્યું છે. એટલે ઈમો આ કોઈ ખોટું નહીં.
પસંદગી
અને એમાં એક કે ડીજે ચાલુ થયો ને એટલે અમારા ઢોલિયોનો તો કોઈ કલાશ જ નતો,
ડિમાન્ડ નથી.
નથી. અને હવે છે ને અમારો કલાશ થોડો આવશે.
દેશી ઢોલવાનો આવી જા, આવી ગયો.
આવી ગયો.
અને આમાં વગાડો એવું ના થાય,
વાત સાચી છે.
કોઈ તકલીફ ના થાય, કોકની વાત સંભળાય.
ભટને બંધ કરાવ, ભટને બંધ કઈ નોખા ઢોલી.
અને અરે અવાજમાં બધું સંભળાય.
ઓવે.
અને પેલામાં તો કોઈ સંભળાય જ ને.
બૂમ ભેગો કુકમો બોલા ઘર ગયા છે.
વાત કરે તો કોનમાં પરોવવું પડે.
તો બેઠું ના આવે કે શું કીધું એ. હા, ખાલી બોડું લાવ ગણાતા ઓલ્યા.
તો તને આ હોના જેવું ને.
આ રહ્યું પસંદગી જૂની છે ને એ સાચી છે. એના પર વિવાહ કરવા જરૂરી છે.
ઓનો વિવાદ પોહાય અને હારો લાગે. અવસર જોડે હોનાનો થયો.
અને તમે વિવાહ કરો એટલે ઢોલની જરૂર કેટલા દાડા પડે? જો પ્રથમ પહેલા ગણે બેહાડે કે ઢોલની જરૂર પડે, બરોબર?
ગણે બિહારી એટલે
બીજા દાડા ફૂલેકું ફરે એટલે ઢોલની જરૂર પડે. ત્રીજા દાડા જોન જાય તે ઈકણ ઢોલ આવે, ઘેર ફેર પૈણીને આવો, બરોબર? અને હવારમાં ફેર શેડા છોડવા આપણે જાય એટલે ઢોલની જરૂર પડે. એટલે ડીજે વાળા તમને બધું કરી આલે ભાઈ.
અને કરી આલે તો હું કોમનું,
પણ કરી આલે જ ને, એનું કારણ છે ત્રણ દાડા થયા કે ત્રણ દાડામાં એના ત્રણ ઓર્ડર થાય, 10-10 હજાર રૂપિયા લે, 25, 30, 40 હજાર કે 50,000 લઈ જાય.
પરત
તને અમે તો કદી આલો તો તમે કેટલા આલો? 2,000 કે 2,500 રૂપિયા આલો.
અને હાથથી વગાડવાનું.
અને એક બીજું, આ ઢોલ આપણા ઘેર તો લાવી દે. અને પેલા તો લગ્ન ફરી ને છોકરા પેલું મંગળીય વર્તન ફરી વળે, મારું પરમિટ ચૂકવું. તમારો છોકરો જગ્યા ના હોય અને પરમિટ આપી દેવું પડે ને એ ચલતો થઈ જાય. એના કરી આ હું ખોટો આ રહ્યું ચાલા શેડી સુખ શાંતિ કોઈ જફા નહીં.
અને હરે કઈ હાલવાનું? અને પાછો વાંચતા ગાજતે લઈ જાય.
અને લાગાય અસર વગણા કે ઢોલ વાગા અવસર છે.
લગાવો કે તારે.
વગાડજો કાકા.
નાચો હો.
આમ નાચે નાચે નાચે. લા મારો બરોબર પગ નહીં પડતો કાકા, પગ નહીં બરાબર ઉપડતો અમારો.
હા.
બરોબર પગ નહીં ઉપડતો. ડીજે પગ કેવો ઉપડે છે?
હા.
હા,
હુર્યા તો હલો ઉધડી નાચીએ.
તે તાન ડીજે લાવજો.
નાચવા વગાડ્યો, ખબર પડે, ખબર પડે આપણને.
પણ આપણા સમાજ વાળે બંધ કર્યો એટલે એ આપણે નિયમ મુકાતો હોવો પડે ભાઈ. આપણો કોઈ ગુને બેઠા છે બરોબર બગાડે.
બરાબર છે તો બરાબર કરો. મજા આવી ગઈ. ખરે કાકો દેખાય ને આપણે પણ પખાવાજીના કારીગર ખરા ઢોલના હો બાજુના.
લાગતો નહીં, દેખાતો નહીં એવો
દેખાતો નહીં પણ ઢોલમાં કારીગર લાગે છે જોરદાર. ખરેખર આ ઢોલ જ લેવરાય જાને.
લાગે. બટકો વગાડા કટકો
કટકાની ગોળ હું મહિલું મોણ હાથ થઈ જાય પેલા.
વગાડું કટકો, પણ તમને ખબર નહીં કેવો છે મારો લટકો.
લટકો લી.
કાકો તો લટકો લેતા હોય એવું લાગે છે. કરજો કાકા લટકો તાણે
વાળ ના થાય.
આ વગાડી નાચો કે?
ના, એમ તો મને નહીં ફાવતું. બીજો ઢોલ હોય ને તાને નાચું. બે ઢોલ જોવું નાચવા માટે.
ખોટું ને કહેવાય, બંધાને હાચું.
હા,
દેશી ઢોલ પર ગઈડિયા જે પહેણતા ને પેલા આપણા પોનોભાઈ પહેણેલા ખરા ને, મેં બાપાને પહેણેલા એ હાસા.
હોવે
જેમ કે કોઈ જફા નહીં.
વાત સંભળાય.
ચાવી ના વાસી હોય તો કે એ ચાવી વાગતા ભૂલી જઈએ તો ફરી ચાવી ખાઈ પેલું તો બા બુ ગયો હું ચોર ફરતા જોઈને પહેણાવા પછી એમ ફરતા હોય કોઈ ના હોય એવું ના થાય મારું ઓળખ્યું હો. ખરેખર સાચી વાત છે.
એ પૈડા જન હોય નવરા થઈ જઈએ.
હું આ માજે ભાવ લઈને ખરેખર ઉતાર ભૂલી જાય, ચાવી વાખી ભૂલી જાય છે.
આ ડીજેના તોનમાં બધું ભૂલી ગયા.
વાત સાચી છે ને કે હું ખોટું છે દેશી ઢોલ વાપરો?
આવો ના જેવો છે,
હા, તો આ રીત કરાય ખરેખર.
પેલું કરાય જ ને.
વાત સાચી છે.
લે તાન થોડો કુંભારીઓ લઈ લ્યો.
લઈ લઈએ. ના લઈ લઈએ બેઠાડો. મને ઓછું ભાવે.
ના ના, તમને ફાવે.
ભાઈ કાકા ભાઈ જો કુંભાઈ લેવા માંડીએ ને હમણાં તો પક્ષી કુંભાઈ કઈ નહીં પક્ષી ઓળખાતો જગ્યા હું આબા માંડ્યો હમણાં નાચવા તો મેકવા છે ને
ઓહો, કાકડીએ કુંભાર એટલે રવા દીધું તમે.
ખબર રાખવી પડે. બુવો ધૂણતો હોય તો પાઘડી ખબર રાખે, પાઘડી ના પડવી જોઈએ નહીં તો ધડ ગયું એવું હોય ઓમાં પાછું.
માથું તો હાચવવું જ પડે કે.
એ માપમાં મજા છે. લાલા ટોપા એ નાચમાં હુરા ના આવવાનું. થોડી પાઘડી ખબર રાખવી, જ્ઞાનની ખબર રાખવી પડે પાછી.
પણ કાકા તમે એકદમ ગયડા છો પણ કૂદો છો તમે રહો.
અમે આખી જિંદગી કાઢી છે. હું ટેવાયેલો જૂનો માં ગહાયેલો ખરો કે આડો જોઈને એમ જઉં એ કે લઈ લી લટકું.
હમ.
એ કે આપણું કોઈ હોદો ના આવે પાછું.
ગહાયેલી ગાંઠ અને પેલી ગહાયેલી વાટ એવું છે. આ ગમે તો લાગી જાય.
ખરેખર હો, વાત સાચી છે તમારી કેવી.
તમે એમ કહો કે હું ખબર રાખી તો ખબર રાખું ભોરું.
તો આ થળિયા પટેલ
આલુએ ને અને તમે મોટી
હા,
અને પા હેતે જબરલી.
લીએ જાય.
ઇંચ લીધે.
તો વગાડો તો ખરી ખાલે, પછી જુઓ એમ લેવાના ભૂલીએ ગયા.
વાહ, આ વાતો ભૂલી ગયો ખરેખર.
તમને ઇંચ લે તો ભૂલી ચમ ગયા?
પછી વગાડો.
કેટલો વજન આ એક મગજ આવડું છે.
પેલું યા ઓમ કઈ ઓમ ના ઓમ કઈ ઓમ જાઉં ને એવી રીતે ઇંચ લેવરાય.
તું પેલો લેજે લાલ્યા ટુપાર પાછો
ઓ તમે લેજો, ભૂલી ગયા છે.
તું લે.
આવો.
શું ફાવા લ્યા? તું ટેવાઈ ગયો જોરદાર ખરેખર. હવે મને તો નહીં ફાવતું હારી ભાઈ, બંધ કર. આ તો બીજું શું ફાવે, પેલું જબરું ફાવા છે.
કયું?
આ કોક તરવાળે ખેંચીને શું કહેવાય, કોઈ યાદ નહીં મને.
બધું લાંબી હાલ તલવાર.
પેલા પટાક પટાક.
હા, એ પાટિયા હુર સડે.
અને પટાક તો ના કરવા, પણ મંચીનો ઢોલ વગાડો. મંચી લેવી છે, મંચી.
હા, ના સક્ષિન તો સકે મન યોગ ચાલ્યા ના તો સક્ષિન તો
તાણી પટાક શું કરવા, મંચી લઈએ.
આ તો મણચીનો માસ્ટર નીકળ્યો.
રાત દાડો કારીગર છે એનો ડીલર માણસો લેવા આવો ઘેર હુર્યો હોય તો વિવાહ તો આપણે ઘેર ખોલે નાચતું હોય છો વિવાહ હોય તો ખબર પડશે મારે નાચીએ એ વળી હાલે.
મણચી લે. ના હોય. હાલ જોઈએ મને જુઓ.
હા, હા, નાચે.
ના, પટાક તો હારું વગાડ.
જબરી બતાવે.